લીમખેડા ખાતે આવેલ શ્રી હસ્તેશ્વર સ્કૂલની વિદ્યાર્થીની સમગ્ર તાલુકામાં પ્રથમ નંબર મેળવી સ્કૂલનું ગૌરવ વધારે. લીમખેડા તાલુકા ખાતે આવેલ શ્રી હસ્તેશ્વર સ્કૂલની વિદ્યાર્થીનીઓએ પ્રથમ નંબર મેળવી શાળાનું ગૌરવ વધાર્યું, જે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેમાં લીમખેડાની શ્રી હસ્તેશ્વર શાળાના વિદ્યાર્થીઓએ સમગ્ર જિલ્લામાં ડંકો વગાડ્યો. શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની પ્રજાપતિ હેન્સીબેને નવ્વાણું પોઈન્ટ અડસઠ પર્સન્ટાઇલ મેળવી સમગ્ર તાલુકામાં પ્રથમ ક્રમાંકે ઉત્તીર્ણ થઈ હતી અને પ્રજાપતિ હિમાંશુ તેમજ પ્રજાપતિ કૃષાંત નવ્વાણું પોઈન્ટ ચૌદ પર્સન્ટાઇલ બીજા નંબરે અને પંચાલ વ્રજરાજ અઠ્ઠાણું પોઈન્ટ ચુમ્મોતેર પર્સન્ટાઇલ સાથે ત્રીજા નંબરે ઉત્તીર્ણ થયા અને તેમના શાળાનું અંગ્રેજી માધ્યમનું સો ટકા પરિણામ આવ્યું, જેમાં ચૌહાણ નેહલ ચોરાણું પોઈન્ટ બાણું પર્સન્ટાઇલ મેળવી પ્રથમ તેમજ મસિયા વિવેક ત્રાણું પોઈન્ટ અગિયાર પર્સન્ટાઇલ મેળવી બીજા નંબરે ઉત્તીર્ણ થઈ સમગ્ર શાળાનું નામ રોશન કર્યું. ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને સંસ્થાના મંત્રી ભરતભાઈ ભરવાડ અને રાકેશભાઈ ભરવાડ દ્વારા મીઠાઈ ખવડાવીને ઉજ્જવલ ભવિષ્યની શુભેચ્છા પાઠવી હતી.
નામ ચૌહાણ નેહલ છે. હું શ્રી હસ્તેશ્વરમાં ભણું છું, ઇંગ્લિશ મીડિયમમાં ભણું છું, દસ ધોરણ. હું અઠ્યાસી અઠ્યાસી ટકાથી પાસ થઈ છું. એના બદલે મારા શાળાના સ્ટાફ અને મેનેજમેન્ટને આભારી માનું છું.